વડોદરાના વેમાલી ગામે પીવાના પાણીની સમસ્યા, સ્થાનિકો પાણીના ટેન્કર્સ ખરીદવા મજબૂર બન્યા છે. બોરિંગમાંથી દૂષિત પાણી આવતા સ્થાનિકોમાં રોષ, નિરાકરણ ન આવે ત્યારે લોકસભામાં મતદાન ન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. TDS પણ પંદરસોથી બે હજાર આવે છે તેવું સ્થાનિકોનું કહેવું છે. અડધા વિસ્તારમાં પાણી કનેક્શન આપતા હાલાકી પડી રહી છે.
ઉનાળો હજુ તો નજીક છે ને તે પહેલાં જ વડોદરા શહેરના છેવાડાના વિસ્તારોમાં પાણીની સમસ્યાઓ સામે આવી છે. આ Vemali ગામ છે કે જે વડોદરાના છેવાડે તો આવેલું છે, પરંતુ ખૂબ જ વિકસિત ગામ છે, પરંતુ અહીંયા ગામડા કરતાં બદતર હાલત છે. અહીંયા પીવાનું પાણી ટેન્કર મંગાવવું પડે છે, ખરીદીને પાણીના જગ ખરીદવા પડે છે. બોરિંગમાંથી પણ વધારે ટીડીએસનું પાણી આવે છે એટલે, અને સામે ઉનાળો પણ આવે છે, તો કરવું તો શું કરવું તેવા સવાલો અહીંયા સ્થાનિકો કરી રહ્યા છે. નિલેશભાઈ, ગત વખતે પણ સંદેશ ન્યૂઝની ટીમ અહીંયા આવી હતી, પાણીના ટેન્કરો ખરીદતા હતા તે પણ બતાવ્યું, ત્યારબાદ પાલિકા જાગ્યું અને પાણીની લાઈન આપી, પરંતુ હાલમાં શું પરિસ્થિતિ?
પાલિકા દ્વારા આ સમગ્ર વિસ્તારની અંદર ત્રીસ ટકા જેટલા વિસ્તારની અંદર ફેઝ વનના નામે ટેન્ડર બહાર પાડીને પાઇપલાઇન નાખવામાં આવી. મુખ્ય મુદ્દો તે વખતે ગામતળનો હતો અને ગામતળને પાણી પૂરું પાડવામાં આવ્યું, પરંતુ સિત્તેર ટકા વિસ્તારની અંદર ફેઝ ટુના નામ પર જે બાકી વિસ્તાર છે ત્યાં કોઈપણ પ્રકારની સરકાર દ્વારા કે કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવતી. વારંવાર ફેઝ ટુની અંદર પાઇપલાઇનનું ટેન્ડરિંગ કરવામાં આવે છે, પરંતુ એ અભરાઈએ ચડાવી દેવામાં આવે છે. છેલ્લે ચાર મહિના ચાર માસ અગાઉ આ લોકોએ ટેન્ડરિંગ કરેલું અને અમારા તરફથી વારંવાર Vemali ડેવલપમેન્ટ ગ્રુપ તરફથી સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવે છે. કોર્પોરેટરશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કોર્પોરેશનના અધિકારીઓ પાસે વારંવાર રજૂઆતો કરવા છતાં એ ટેન્ડર કમિશનર સાહેબ પણ કમિશનર સાહેબના ટેબલ પર ફાઇલ છે એવું કહી અને પરત કરવામાં આવે છે, વિચારણા કરવામાં આવશે.
એટલે ગોળ ગોળ ફરાવવામાં આવે છે બસ.
એ એકદમ સીધી ભાષામાં એમને ફેઝ ટુની પાઇપલાઇન નાખવી નથી. જ્યારે કે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નલ સે જલ યોજના હેઠળ પ્રધાનમંત્રી આ ઇલેક્શન લડવા માટે જઈ રહ્યા હોય ત્યારે અમારા વિસ્તાર સાથે આ અન્યાય કેમ કરવામાં આવે છે એ અમને સમજાતું નથી. કોર્પોરેટર દ્વારા પણ આ વિસ્તારની અંદર કોઈપણ કોઈપણ પ્રકારની લોકસંવાદ જનતા સાથે કરવામાં નથી આવતો.